એ મારી અંબે તારું સપનું પૂરું કરશે, કરશે.
અને પકા ભાઈ, તમે આયા છે એમ?
ઓય, અમે આયા છે ને તાર.
અને હાય હાય, પેલા ચકુન ભાલે તમારા ભાઈને.
યાત્રા તો કેમ્પમાં ખાઈને ગયો છે, મોરી હેડ્યું છે.
એવું એમ?
ઓય.
કેટલી વાર છે કેજો?
આ 10 મિનિટ હોય ચોક જાતું છે હજી તો.
10 મિનિટ જેવું છું છે એમ?
ઓય.
તો આપણે બે ખાઈને હેડજો.
તમે જો, હું પછી આવું છું, મારા ભાઈબંધ ચડી આવે છે.
અને મારે એક ભાઈબંધ આવ્યો છે રાહુલ.
હા.
હજી ભાન્યો નહીં, ભેગો છો તો સારું હતું કોણ.
તમે આગળ આગળ ભેગો થઈ જાય તો તમે હેડો, અમારા ભાઈબંધ પાછળ આવે છે કે.
અને પકા ભાઈ, અમે શું છે ખબર છે? અમે હું એકનો ફરું છું એટલે તમે મારા હારી હેડો.
એવું કરવું છે? હેડો તાર.
ઓ હેડજો હેડજો.
એ મારી અંબે તારું સપનું પૂરું કરશે,
ના ના, ચાલે છે, અંબે જય અંબે જય અંબે. ઓટો ના કરતો આગળ હેડ. ના ના ના, ચા પાણી ના.
અને ભાઈ સાચું કહું, તમે નહીં કોણ તો બુટો જવાનો, કારણ કે ભૂખ લાગી છે.
હા, ખબર હે.
આ પકા ભાઈ, મને તો એવું થાય છે કે વરુણજી અંબાજી હેડવું છે, જે મજા આવે છે જોજો.
તમે તો એક કેમ્પ જ છોડતા નહીં, જે મને ઓટો પર આવ્યો.
અને આ ભાઈ ઘરે ડોશી કોઈ ખાવા હાલતી નહીં એટલે હવે ખાવું પડે.
ખાવા ના કરો, અમે હંગાત આયા હતા, બધું વોટ વોટ ના કરો જેમ તેવો.
અને આ પેલું ચકનું તો હેડી ગયું છે પાછું ખાટું ખાટું.
હડો તાર હવે કઈરા પટી ગઈ ને ચા પાણી, હડો તાર.
અને આ જોજો ઘરે તો.
હા, તો લે લે ના કરો તો સેવા આપડે હાલે છે, પણ લે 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 ના કરે.
ના ના, આપણે પ્રસાદ લેવી પડે. જો હા લેવો ભાઈ, તમે ટેન્શન નથી.
ચા લાવજે લે ચા.
અને છોકરો, અમારે આજે અંબાજી આવવું છે તમારે? હેડો તો. આમ ઘરે પૂછ્યું છે ને ગોચી પાસે.
અને કાનુ પેલો ભૂરિયો ચેવું ઘરે કોમ કરતું છે ને આપણે અંબાજી એટલે જે મજા આવે ને.
હા, સાચી વાત છે.
આપણે હારા હારા કેમ્પમાં ખસ અને પેલું તો ઘરે ને કા હુકો રોટલો ખાધા મરી જવાનું છે.
ભૂરોબા હારે ના આયા એની હારું છે.
એ તો સારું કરે, ઘરે કોમ કરશે ને કોણ કરે ને મને આપવા જેમ નતું.
આની હેડ જ નાખો.
ના કજી ના અડી કે ચમ કે તો 100 વર્ષ થવા હા સડે પરો.
અલા વસમાં આ ના થાય તો ચો જાવ.
અલે આપણા ને પાછળ આવવું પડે, તને નહીં ખબર હતી.
હાચી.
બોલો અંબે માની.
જય.
અને એ ભરતભાઈ, તમે અંબાજી હેડ્યા છો?
હા હા હા. ના ના, અંબાજી. તમે અંબાજી હેડ્યા?
હવે અમે તો અંબાજી હેડ્યા છો.
તો જે સારું કહેવાય, બહુ સારું કહેવાય.
જય અંબે જય અંબે જય અંબે.
અંબાજી હેડ્યા એ મહત્વ છે. તમને અંબેબા ખૂબ લાભ આલે અને ખૂબ સહાયતા કરે તમારા પગની બધી રીતે.
હેડો આબો હેડો. અને ના, અને પગમાં તો કોઈ થાય નહીં, કારણ કે ખાવાનું ભૂરા બાંધો જોર છે કોણ, એટલે પગમાં કોઈ થાય એમ નથી.
હા, એવું છે કોણ?
તમારે આબુ છે?
હા, પૂરા બંધ તો એમ કે ખાવાનું ઓછું રાખે, કોઈક બીકાલ ને તો એક એક કેમ છોડતા નહીં લ્યા. અમે ચોક કોક થઈ જાય તો માથે પડશે મારે હમણાં.
બરાબર.
હા
તમે પેટ તો થોડું ફૂલ્યું છે, એક એક કેમ ચાલ્યો નહીં લાગે.
હા. અને પણ પ્રસાદ તો લેવી પડે ને, અંબે માની પ્રસાદ ના લેવી પડે?
લેવી તો પડે, પણ આટલી બધી તો ના ચાલે ને.
ના લેવી પડે હો મારા ભાઈ.
તો પછી ના, પણ તમે ડબલું આપ.
હા તો લે, અમારે મોડું થાય છે, આગળ કેમ્પમાં જવાનું છે.